નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સુરત ગ્રામ્યમાં અંગ દઝાડતી ગરમી, તાપમાન એકતાળીસ ડિગ્રીને પાર, રસ્તાઓ થયા સુમસામ. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ, બજારો પણ સુમસામ બન્યા. બુધવાર સુધી હીટવેવ રહેશે, સતત બીજા દિવસે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રી. હીટવેવને લઈ યલો એલર્ટ, બે દિવસ બેતાળીસ ડિગ્રી રહેશે તાપમાન, અગિયાર મેથી રાહત મળશે. ઓલપાડના ખેડૂતની પ્રાકૃતિક ખેતીમાં સફળતા, કેળાની ખેતી અને મૂલ્યવર્ધનથી કમાય છે લાખો રૂપિયા. આણંદ ખેડા જિલ્લામાં છેલ્લા બે દિવસથી રાજસ્થાન એમપીથી સૂકા પ્રદેશમાંથી ઉત્તર પશ્ચિમ પવન ફૂંકાતા સતત ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે. આગામી ત્રણ દિવસ દરમિયાન સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી વધુ તાપમાન રહેવાની સંભાવના છે. માં બહુચરાજી શક્તિપીઠ ખાતે આગામી ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે યોજાનાર મેળા માટે એસટી વિભાગે વિશેષ વ્યવસ્થા કરી છે. દસથી બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર બહુચરાજી મહોત્સવમાં યાત્રાળુઓની સુવિધા માટે મહેસાણા એસટી વિભાગ દ્વારા પાંચસો ત્રીસ વધારાની બસ ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી અગિયારમી એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરી છે. તેમાં રાજ્યનું ગ્રીન સિટી ગાંધીનગર પણ બાકાત રહ્યું નથી. ગરમીના વધતા જતા પારાની પાછળ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ગ્રીન સિટી પણ તેની અંદર આવી ગયું છે.
ગાંધીનગરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. મંગળવારે સવારથી જ તાપમાનનો પારો એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયો હતો. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ન્યૂનતમ તાપમાન ચોવીસ ડિગ્રી રહેવાની સંભાવનાઓ છે. ભાવનગર સહિત રાજ્યની તમામ માધ્યમની સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે દ્વિતીય સત્રાંત એટલે કે વાર્ષિક પરીક્ષા સાત એપ્રિલને સોમવારથી શરૂ થઈ છે અને આ પરીક્ષા પચીસ એપ્રિલ સુધી લેવામાં આવનાર છે. સૂકા ગરમ પવન ફૂંકાતા ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન વધીને ચાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું અને હીટવેવને લઈને હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં લોકોને ગરમી સામે પૂરતી સાવચેતી રાખવા માટે તાકીદ કરી છે. હવામાન વિભાગે સાબરકાંઠા જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓને પગલે લોકોને સાવચેતી રાખવા અને બપોરના સમયે તડકામાં ફરવાનું ટાળવા સૂચના અપાઈ છે. વહીવટીતંત્ર દ્વારા પણ લોકોને ગરમીથી બચવા માટે જરૂરી પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી પાર પહોંચતા બપોરના સમયે રોડ સુમસામ બન્યા હતા, તો બજારો પણ સુમસામ બન્યા હતા. લોકોએ ઘરની બહાર નીકળવાનું પણ આ ગરમીમાં ટાળ્યું હતું. શહેરમાં સતત બીજા દિવસે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રી રહ્યો હતો. ગરમીને કારણે છેલ્લા દસ દિવસમાં એકસો આઠને પણ ગરમીને લગતા કેસોની અંદર વધારો નોંધાયો હતો. ગત વર્ષની સરખામણીએ ગરમી અગિયાર દિવસ વહેલી ત્રેતાળીસ ડિગ્રીએ પહોંચી ગઈ છે. શહેરમાં છેલ્લા બે દિવસથી હીટવેવની અસર છે. આઠ એપ્રિલ હીટવેવને લઈ યલો એલર્ટ જાહેર કરાયું છે. દસ એપ્રિલ સુધી દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે. શહેરમાં સતત બીજા દિવસે પારો ચાળીસ ડિગ્રી રહેતા બપોરે રસ્તા સુમસામ તેમજ રહ્યા હતા. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસ ગામના કલ્પેશભાઈ રમણભાઈ પટેલ પ્રાકૃતિક ખેતીમાં સફળતાની નવી મિસાલ બની રહ્યા છે. છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહેલા કલ્પેશભાઈ ખાસ કરીને કેળાની ખેતી દ્વારા વાર્ષિક લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવે છે. કલ્પેશભાઈએ કેળાની ખેતીમાં મૂલ્યવર્ધક કરીને નવી દિશા આપી છે. ઉનાળાની શરૂઆતથી જ સૂર્યનારાયણે પોતાનો પ્રકોપ બતાવવાનું શરૂ કરી દીધું છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં તાપમાનનો પારો એકતાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આકરી ગરમીને કારણે લોકો પરસેવાથી રેબઝેબ થઈ રહ્યા છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.